ખતરો કે ખેલાડી અમારી સોસાયટી, ચારે સોસાયટીમાં બધા ખતરો કે ખેલાડી રહે છે. જેમ સિરિયલમાં આવે છે, ગાડીઓ કુદાવવી, પાણીમાં તરીને જવું, પાણીઓ પાણીમાં ગાડીઓ ચલાવવી, એ બધા ખેલથી અમે એક્સપર્ટ થઈ ગયા છે. કારણ કે અમે તો રોહિત શેટ્ટીને વિનંતી કરશું કે અહીંયા આવીને અમારે શૂટિંગ કરે તેમ.
આ રસ્તા પર ચોમાસામાં એટલું પાણી ભરાઈ જાય છે, બધાને નીકળવામાં ઘણી તકલીફ પડે છે. અહીંયા વારંવાર અકસ્માતો થતા રહે છે.
અને મારા છોકરાને પડી ગયો રસ્તામાં તો એનો પગ બી ફ્રેક્ચર થઈ ગયો છે. અમને ત્રણ દિવસ સુધી અમે દૂધ વગર રહ્યા છે. અમારે બહાર કેવી રીતના?
તો સામે એક નેતાએ એવું કહ્યું કે તમારા સોસાયટીમાં વોટ જ કેટલા છે, રસ્તાની કોઈ સુવિધા નથી, પ્રાથમિક સુવિધાનો અભાવ છે, પણ આ તો મજબૂરી કે મહાત્મા ગાંધી વાયદા બજારથી આ લોકોથી શેર બજારની જે વાયદા બજાર ચાલે છે આ નેતાઓનું અહીંયા.
અમને ખાસ તો રોડની તકલીફ પડી, ચોમાસામાં પાણી ભરાઈ જાય છે.
loksabha બે હજાર ચોવીસની ચૂંટણીનો હવે આગાઝ થઈ ગયો છે. આગામી સાતમી મેના રોજ ગુજરાતની છવ્વીસ બેઠકો પર લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. દાહોદ શહેરથી તદ્દન નજીક એક સોસાયટી છે, આદિત્યનગર સોસાયટીમાં બોર્ડ મારવામાં આવ્યો છે, નો રોડ નો વોટ, રોડ નહીં તો વોટ નહીં, આ સ્લોગન મારવામાં આવ્યું છે. આ આદિત્યનગર સોસાયટીમાં અહીંયાના સ્થાનિકો જોડે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. દાહોદ શહેરને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્માર્ટ સિટીની ભેટ આપી છે, સાથે સાથે દાહોદ જિલ્લાને મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ કરવામાં આવ્યો છે. આ મહત્વાકાંક્ષી જિલ્લામાં કેટલીક પાયાઓની સુવિધાઓ નથી મળતી હોવાની ઘણી બધી સમસ્યાઓને લઈને અવાજો પણ ઉઠવા પામી છે. ત્યારે આજે અમે આદિત્યનગર સોસાયટીમાં આવ્યા છે, અહીંના રહીશો જોડે વાત કરીશું, અહીંયા કયા પ્રકારની તકલીફો પડે છે. આ નો રોડ નો વોટનો બેનર મારવામાં આવ્યો છે સોસાયટી દ્વારા. પહેલાં તો એ જાણવું છે કે આ સોસાયટીમાં કેટલા મકાનો છે, કેટલા રહીશો રહે છે.
આ અમારી સોસાયટીમાં કુલ પચાસ મકાનો છે. આવીને આવી ચારથી પાંચ સોસાયટી છે અહીંયા, જે આશરે કુલ ચારસોથી સાડા ચારસો જેવા મકાનો છે અહીંયા. એ તમામ સોસાયટીઓમાં એક પણ પ્રકારની પ્રાથમિક સુવિધા આપવામાં આવતી નથી. અહીંયા અમારી સોસાયટીની વાત કરીએ તો છેલ્લા દસ વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ. દસ વર્ષમાં એક પણ પ્રકારની પ્રાથમિક સુવિધા આપવામાં આવી નથી. મેન અમારી મુખ્ય સમસ્યા છે સોસાયટીથી જોડતો મુખ્ય રસ્તો, જે આજ દિન સુધી બન્યો નથી. આ રસ્તા પર ચોમાસામાં એટલું પાણી ભરાઈ જાય છે, બધાને નીકળવામાં ઘણી તકલીફ પડે છે. અહીંયા વારંવાર અકસ્માતો થતા રહે છે.
પણ દાહોદને તો હવે સ્માર્ટ સિટી જાહેર કર્યું છે, સ્માર્ટ સિટીના કામો ચાલી રહ્યા છે.
દાહોદ સ્માર્ટ સિટી જરૂર છે. દાહોદ સ્માર્ટ સિટીને અડીને લગભગ પચાસ સો મીટરથી પણ દૂર અમારું ગામ નથી આ, તો પણ અહીંયા પણ કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી અમને. આ મુદ્દે અમે વારંવાર ગ્રામ પંચાયતથી માંડીને કલેક્ટર સુધી તમામ જગ્યાએ, તમામ લેવલે અમે લેખિત રજૂઆત કરી છે, મૌખિક રજૂઆત કરી છે, પણ તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની સુવિધા અમને આપવામાં આવતી નથી.
આપણી જોડે અન્ય કેટલાક લોકો છે, આપણે એમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપણે મહિલાઓ ખાસ કરીને આ સોસાયટીમાં આખો દિવસ રહેતી હોય છે, કારણ કે પુરુષો તો કામ ધંધા માટે જતા હોય છે, મહિલાઓને ખાસ સમસ્યાનો સામનો કરવો પડે છે. બેન, આ આ રસ્તો કેટલા સમયથી આવો છે અને અત્યાર સુધી કઈ કઈ મુસીબતો આવી છે તમારા પર?
હું તો બે વર્ષથી અહીંયા રહેવા આવી છું, તો આવું ને આવું જ રોડ દેખું છું. રોડમાં કંઈ પરિવર્તન આવતું નથી. અને હું જોબ કરવા જાઉં છું તો ચોમાસામાં અમારે કઈ રીતના નોકરી કરવા માટે સાધનોને બહાર કાઢવા, તો અમારી સ્કૂલોમાં બી રજા પડી જાય છે.
અને મારા છોકરાને પડી ગયો રસ્તામાં તો એનો પગ બી ફ્રેક્ચર થઈ ગયો છે. આવી આવી તો મુશ્કેલીઓ અમને પડે છે.
ખાસ કરીને ચોમાસાના સિઝનમાં અહીંયા પાણી ભરાઈ જતું હશે. અમારી પાસે એક વિડીયો પણ આવ્યો હતો કે અહીંયા પાણી ભરાઈ ગયું, તો ત્યારે કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય?
ત્યારે અમને ત્રણ દિવસ સુધી અમે દૂધ વગર રહ્યા છે. અમારે બહાર કેવી રીતના નીકળવું અને બીજો બી સામાન ઘરનો કરિયાણાનો કઈ રીતના લાવવો, એ બધી મુશ્કેલીઓ પડે છે. અને નોકરી બી હું ગઈ નથી ત્રણ દિવસ સુધી.
તો આ આદિત્યનગરના લગભગ ચાલીસ જેટલા મકાનમાં અંદાજે ચારસો જેટલા વ્યક્તિઓ રહેતા હશે ને ખાસ કરીને ત્રણસો ચારસો વોટર તો હશે જ, તે સિવાય અન્ય સોસાયટીઓમાં પણ છે. આપણે અન્ય એક સજ્જન છે, આપણે એની જોડે વાત કરીશું. આ વિસ્તારમાં કુલ કેટલા મકાનો છે ને કેટલા વોટર્સ છે?
કુલ લગભગ ચારસો ઉપર મકાનો છે અને મોટા ભાગે અહીંયાથી ગામડેથી માઇગ્રેટ થઈને આવીને બધા વસેલા વધારે છે અહીંયા ગાડી. હવે એકવાર અમે લોકોએ જ્યારે રજૂઆત કરી કરવા ગયા કે ભાઈ ત્યારે આ બધો નિકાલ થશે એમ, તો સામે એક નેતાએ એવું કહ્યું કે તમારા સોસાયટીમાં વોટ જ કેટલા છે એમ, તો અમે સુવિધાઓ આપીએ. તો ખરેખર જો એક એક વોટની જ્યારે ગણતરી થતી હોય છે, મહત્ત્વ હોય છે, ત્યારે આ રીતના જવાબ મળે કોઈ નેતા તરફથી એ બિલકુલ અણછાતું જ કહેવાય છે એમ.
તો તમે અહીંયાના વોટર નથી?
અમે તો છીએ વોટર અહીંયા ગાડી, પણ બીજા ઘણા એવા લોકો છે કે જે ગામડે રહે છે, મકાન અહીંયા છે, એ લોકોના બાળકોના અભ્યાસ અર્થે અહીંયા રાખ્યા છે, પણ એ લોકો બિચારા ફસાઈ ગયા છે, પસ્તાઈ રહ્યા છે, કારણ કે રસ્તાની કોઈ સુવિધા નથી, પ્રાથમિક સુવિધાનો અભાવ છે. પણ આ તો મજબૂરી કે મહાત્મા ગાંધી એ એ પ્રમાણે લોકો રહે છે અહીંયા ગાડી, ગાલ પર થપ્પડ મારીને અહીંયા ગાડી. બાકી વોટ તો ઘણા બધા છે અહીંયા ગાડી, અને અમુક લોકોના વોટ સિટીમાં પણ બોલતા કે ગામડે પણ બોલતા હોય છે, એ લોકોના પર્સનલ રીઝન હશે, એ લોકો શિફ્ટ કરાય. પણ હું તો એટલું માનું છું, જે રહે છે એમનું શું? જે આજે વર્ષોથી અમારા જેવા નાગરિકત્વ એનું મેળવી લીધું દરઅસલ ગ્રામ પંચાયતનું, એવા તો ઘણા બધા લગભગ સાતસો આઠસો વોટ હશે, બધા વધારે હશે કદાચ એમ. એ પચીસ ટકા વોટ કદાચ બહારના હશે, માઇગ્રન્ટ થયેલા લોકો હશે, પણ સાતસોથી આઠસો લોકો તો સ્થાનિક રહેવાસી, જે લોકોના ચૂંટણી કાર્ડ છે, ઓલ ઓવર દેવડુંગરી વોર્ડ લાગે, એમાં ગલેલેવડ પંચાયત ગણો કે દેલસર પંચાયત ગણો.
અમારી પાસે એક ફોટો એવો આવ્યો હતો કે અહીંયા થોડાક મહિના પહેલા ખાતમુહૂર્ત થયું હતું, તો ત્યારે શું શું વાયદા કરવામાં આવ્યા હતા અને અત્યાર સુધી રોડ ના બન્યો, એના પાછળ તમે જાણકારી તો મેળવી હશે ને?
વાયદા તો હવે સાંભળે થાકી ગયા છે વાયદા બજારથી આ લોકોથી, શેર બજારની જે વાયદા બજાર ચાલે છે નેતાઓનું અહીંયા ગાડી. હવે આ બાબતે અમે તપાસ કરી તો કે તમારો રોડ તો શક્યતા નથી બનવાની, પૂછતા કારણ કે ભાઈ ખાનગી માલિકીની જગ્યા છે. હવે ખાનગી માલિકીની જગ્યા હોય તો તમે ખાતમુહૂર્ત કેવી રીતે કર્યું? મારો તો એક જ પ્રશ્ન છે, આનો જવાબ આપી દે તો આપણે બધા પ્રશ્નો અમે છોડી દઈએ, આશા છોડી દઈએ રોડ બનાવવાની.
સો ટકા મતદારો મતદારો હોય છે એ દરેક પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે છે, ભલે દાહોદમાં રહેતો હોય કે નહીં હોય, કોઈ બી જગ્યાનો મતદાર છે, જો એ કોઈ બી નગરમાં સોસાયટીમાં એ રહેતો હોય તો એને મતાધિકારનો પૂરેપૂરો અધિકાર છે અને સાથે સાથે પ્રાથમિક સુવિધા મેળવવાનો પણ એટલો અધિકાર છે. આપણી જોડે અન્ય મહિલાઓ છે, આપણે એમની જોડે વાત કરીશું. બેન, અત્યાર સુધી તમે તમને કેટલી તકલીફોનો સામનો કરવો પડ્યો છે?
અમને ખાસ તો રોડની તકલીફ પડી, ચોમાસામાં પાણી ભરાઈ જાય છે એની તકલીફ, અને ખાસ મોટો મુદ્દો દેખવા જઈએ તો કચરાનો નિકાલ નથી. જે લોકો કચરાના અહીંયા ઢગલે ઢગલા થઈ રહે છે, જેના લીધે અમે બધા પરેશાન થઈએ છીએ. મચ્છર સાંજ પડે, અમે પાંચ વાગ્યા પછી દરવાજા નથી ખોલી શકતા, એટલા મચ્છરનો ત્રાસ છે. મચ્છરનો ત્રાસ પ્લસ રોડનો ત્રાસ, આ બધો એટલો બધો ત્રાસ છે જેનું અમે વર્ણન નથી કરી શકતા. મારું બસ હાથ જોડીને વિનંતી એટલી છે, જો આટલી સુવિધા તમે આપશો તો અમે તમારા ખૂબ ખૂબ ધન્યવાદ માનીશું.
આપણી જોડે અન્ય સિનિયર સિટીઝન બી ઘણા બધા છે, ઘણી બધી મહિલાઓએ પણ રજૂઆત કરી. આપણી જોડે કાકા છે. કાકા, તમે હમણાં અમે સાંભળ્યું કે તમે કહેતા હતા ખતરો કે ખિલાડી, એટલે સ્લોગન શું છે?
ખતરો કે ખેલાડી અમારી સોસાયટી, ચારે સોસાયટીમાં બધા ખતરો કે ખેલાડી રહે છે. જેમ સિરિયલમાં આવે છે, ગાડીઓ કુદાવવી, પાણીમાં તરીને જવું, પાણીઓ પાણીમાં ગાડીઓ ચલાવવી, એ બધા ખેલથી અમે એક્સપર્ટ થઈ ગયા છે. કારણ કે સરકાર તરફથી અમને કોઈ સુવિધા મળતી નથી, એટલે અમારે ફરજિયાત આવી રીતે રહેવું જ પડે છે. એટલે અમે લોકો અમારું અમારી સોસાયટીના લોકોનું નામ અમે ખતરો કે ખેલાડી પાડ્યું છે. અમે તો રોહિત શેટ્ટીને વિનંતી કરશું કે અહીંયા આવીને અમારે શૂટિંગ કરે તો એમને ખબર પડે, સરકાર સુધી જો આ વાત પહોંચે તો આનો તાત્કાલિક નિકાલ થાય એવું અમે ઈચ્છીએ છીએ. કારણ કે વાયદાઓ તો ઘણા સાંભળ્યા અમે, નક્કર કામ નથી થતું, નક્કર કામગીરી થવી જોઈએ એ નથી થતી.
પણ કાકા, અમે એવું જાણ્યું છે કે અહીંયા તમે પાણી વેરો ભરતા નથી અથવા અન્ય વેરા ભરતા નથી.
અમે દરેક પ્રકારનો વેરો ભરીએ, રોડ વેરો ભરીએ છીએ, લાઇટ વેરો ભરીએ છીએ, પાણી વેરો પણ ભરીએ છીએ, કચરાનો નિકાલનો પણ વેરો, એકો એક પ્રકારના વેરા ભરીએ છીએ અને એડવાન્સમાં ભરીએ છીએ અમે લોકો. એટલે બધાનો બે બે વર્ષ એડવાન્સમાં વીમો કર ભરેલા છે બધાના, એટલે એનો તો કોઈ સવાલ જ પ્રશ્ન જ નથી ઊભો થતો. પરંતુ ખબર નહીં, નેતાગીરી એવું કહે છે કે આ બધું અમારા હાથમાં નથી, એટલે તમારે ઉપર રજૂઆત કરવી પડશે. તો અમે ઉપર પણ રજૂઆત કરી કરીને થાકી ગયા છે. ધારાસભ્ય, સંસદ સદસ્ય, પછી જિલ્લા પંચાયતના સદસ્યો, ગ્રામ પંચાયતના સરપંચ, સરપંચ, કલેક્ટરશ્રી, ટીડીઓ, ડીડીઓ, બધાને, મામલતદાર, દરેકને રજૂઆત કરી છે. એક જ આશ્વાસન આપે છે તમારું કામ થઈ જશે, પણ થતું નથી.
આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર સુડતાલીસ સુધી શું કહેવાય વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, ત્યારે તમારા રોડ તો બની જ જશે ને?
બની જશે એવું કહે છે, કારણ કે અમારું અમારું ગામ પણ એવું કહે છે, તમે તો હવે તો તમે સ્માર્ટ સિટીમાં આવી ગયો છે એમ કરીને લોલીપોપ તો આપી રાખી છે, પરંતુ હજુ સુધી સ્માર્ટ સિટીનો કોઈ રોડ પણ નથી બનતો, કોઈ સુવિધા પણ નથી બની, તો ક્યારે બનશે સ્માર્ટ સિટીની? બધા ખોખલા વાયદા છે એવું અમને લાગે છે.
આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે અને આ સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનું સપનું જોઈ રહ્યા છે. સાથે સાથે દાહોદ જિલ્લાને વિકાસશીલ તાલુકાઓમાં અને મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ કરવામાં આવ્યો છે. પ્રાથમિક સુવિધાઓ માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાનું ફંડ આપવામાં આવે છે, પરંતુ દાહોદ શહેરના સ્માર્ટ સિટીથી અડીને આવેલા દેલસરની આ ચાર સોસાયટીઓમાં આશરે ચારસો જેટલા મકાનો છે ને તેમાં પંદરસોથી જેટલા રહીશો રહે છે. મોટાભાગના મતાધિકારનો ઉપયોગ પણ કરે છે, પરંતુ હજી સુધી તેમને પ્રાથમિક સુવિધા મળવા પામી નથી, જેથી કરીને તેઓએ આ વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીંના સ્લોગન સાથે બેનર માર્યા છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં જો રોડ નહીં બને તો મતદાન કરવાનો બહિષ્કાર કર્યો છે. ત્યારે આ મામલે લાગતા વળગતા તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવે છે, એમને રોડની સુવિધા આપવામાં આવે છે કે શું કરવામાં આવે છે તે આવનારો સમય જ બતાવશે. ધન્યવાદ.